હેલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડી નો કાચ ફોડ્યો પછી મારે કલાક કદાચ મોડું થયું મેં તમને પૈસા નક્કી નથી દેવા જ ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી તમે ગાડી આડી ઉભી રાખી ગાડી થાવી લેલી હતી મારા મારા બે લવકૃત થી જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો તો તમારા ભાઈ ભત્રીજો આર્યો તો ચાર એકડા થાર આડી ઉભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું જીવો છો કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગયા

ભગવત ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ થી ગાડી પાછી લઈ ગયા દેવા ખબર ની ગાડી ને ઉપાડીને લઈ ગયા હું તમે તમારું શું મનકો અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું તમારે એમ કેવાનું કે દેવ જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન પણ હું ગાવા બેઠો તો ના સોમ કે મારા છોકરા ની મારા ખોલા માં હતો નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર મેઘરાજ છે ફોન આવ્યો હતો કીધું મેચ ગયો છું અરે જે પતી ગયું કામ હવે તમારે શું કરું છું એમ કોને મારે એક બાજવાનું છે મારે ક્યાં કરવાનું એ ગાડી પડી આપડે લડી લઈશું બે ભાઈ મારી ગાડી જોતી ઓકે રેડી હા ચમ માં રીજો ફૂલ ભલે ભલે હા